સંતે માથું પકડી અને સંતે આ દીકરીની માથામાં જીભ ફેરવવા માંડ્યો દાનો, અને દીકરીના કોઠે રૂવે રૂવે પ્રકાશ ફેલાઈ ગયો અને દીકરીના શરીરમાં ઝનઝનાટી રહી ગઈ. જેના જીભ ઉપર સતત ભગવાનનું નામ હોય આવા સંતની જીભ ફરે અને દીકરીનો રોગ મટી ગયો. વિચાર કરો, એને શું માંગ્યું? આખી જિંદગીની માળાના હાથે આ દીકરીના દુઃખ માટે ભગવાન મને પાંચ મિનિટ તું કૂતરો બનાવી દે. શું માંગ્યું? કૂતરો. આપણે મંદિરના પગથિયા ચડતા ચડતા કે ભગવાન મારો દીકરો પરણી જાય, મારા ઘેર રૂપિયા આવી જાય, મારી ખેતીમાં હારું પાક, એક બે અગરબત્તીમાં દુનિયાભરનું આપણે ભગવાન પાસે માગીએ છીએ. આપણામાં અને સંતમાં આટલો ફેર છે. સંત બીજા માટે જીવે છે. દીકરીના માથામાં રૂવે રૂવે દીવા પ્રગટી ગયા. સંત એને આશ્રમમાં લઈ ગયા. દીકરીના માથામાં જેમ નાના બાળકના માથામાં બાલ ઉગે ને એમ દીકરીના બાલ ઉગી ગયા અને કમર સુધી દીકરીનો ચોટલો થઈ ગયો. અને સંતે પોતાના સગા હાથે આ દીકરીનું કન્યાદાન કર્યું. આવા સંતો બેઠેલા છે જગતની અંદર, એટલા ધરતી માતા ટકી રહી છે. આપણા કોઈનું કામ નથી, નકર હવારે રસાતાળ પૃથ્વી જતી રહે. પણ આ બાવલિયા બેઠેલા છે, આ સંતો બેઠેલા છે, આવું ક્યાંક નામ લેવાય છે. આવા કેટલાય જીવો ભગવાનનું નામ લઈ રહ્યા છે, એટલે આ ધરતી માતા ટકી રહી છે. એટલે ત્યાં મંદિર હોય, બે હાથ જોડીને કહું છું, તમારા બધાથી બહુ નાનો છું ઉંમરમાં, જ્ઞાનમાં, સમજણમાં તમારાથી નાનો, પણ બે હાથ જોડીને કહું છું કે મારા વાલા, ક્યાંક મંદિર હોય, કથા થતી હોય, ગુરુજી આયા હોય, ભગવાનનું નામ લેવાતું હોય, યજ્ઞ થતો હોય, તો બે હાથ જોડીને કહું છું કે ત્યાં જજો. જીવનના અંતે આજ સાથે આવશે, બીજું કઈ આવવાનું નથી. આપણા દાનાએ આ દીકરીનું માથું ચાટ્યું. સંતની આ પરંપરા હોય. સંત જ્ઞાનેશ્વર મહારાષ્ટ્રમાં થઈ ગયા. વિઠ્ઠલ પંત નામના બ્રાહ્મણ, બહુ જ્ઞાની પુરુષ, ગુરુ માર્ગી માણસ, વેદોનું વરેલો, વેદો ભણેલો, સાથે સાથે ગુરુ કરેલા. વેદ તો ભણે પણ ગુરુ પણ કર્યા. ગંગાની યમુનાનો અંદર ભેટો થઈ ગયો એના જીવનમાં. અને વિઠ્ઠલ પંતે લગ્ન થઈ ગયું. પછી ગોરાણે એવું કીધું કે જો તું મને રજા આપી દે તો હું આ જીવનું કલ્યાણ થાય, આ શરીરનું કલ્યાણ થાય એટલા માટે મારે ભેખ લેવો છે. શું લેવું છે? ભેખ લેવો છે.
અને વિઠ્ઠલ પંત પોતાના ગુરુના આશ્રમમાં કાશી જતા રહ્યા. જઈને કીધું, બાપજી, હું રજા લઈને આવ્યો છું. બાપજી એને ભેટ પહેરાવી દીધો અને આશ્રમ સુંપી અને ગુરુજી તીર્થાટનમાં નીકળ્યા. ફરતા ફરતા ગુરુજી આણંદીમાં આવ્યા અને આણંદીની અંદર ગુરુજી મંદિરમાં દર્શન કરીને બહાર નીકળ્યા તો એક દીકરી પગે લાગી, કીધું, બેટા, તારા આંખમાં આંસુ કેમ છે? તો ગામ વાળે કીધું, તારા ઘરવાળા ભૂદેવ હતા અને એમને સંન્યાસ લઈ લીધો છે, એટલા બેન યુવાન છે એટલે એની આંખમાં પાણી આવી ગયા. ગુરુજીએ કીધું કે એમના તારા ઘરનું તારા ઘરવાળાનું નામ શું છે? એને કીધું કે વિઠ્ઠલ પંત. એના ગુરુ કોણ? તેમને ગુરુનું નામ આપ્યું તો કીધું કે હોવા તો મારા આશ્રમમાં જ છે. ગુરુજી યાત્રા એટલેથી યાત્રા ગુરુજીએ બંધ કરી. ગુરુજી કાશી ગયા અને શિષ્યને બોલાયો, બહુ બહુ ઠપકો આપ્યો કે દીકરા, તે સંન્યાસ લીધો પણ તારું લગ્ન થઈ ગયું છે, એવી તે મને ચોખવટ કરી નહીં. એક વાર સંસારમાં પગ પડી જાય તો એનો તારે ક્રમ પૂરો કરવો જોઈએ. અને ગુરુએ આજ્ઞા કરી કે તું પાછો જા, તારા ત્યાં ચાર. એને કીધું કે ના ગુરુજી, ભેટ ન ઉતારાય. છતાંય પણ ગુરુની આજ્ઞા માની અને કીધું જા, કોઈક વિભૂતિનો.